નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ Vastu Tips ગુજરાતીમાં. મિત્રો, આધુનિક બનવાની રફતારમાં આ સત્યને ભૂલશો નહીં કે આપણે આપણા માનવ જીવનમાં જે પણ કર્મો કરીએ છીએ તેનું પરિણામ આપણે આ જીવનમાં ભોગવવું જ પડે છે. દરેક કર્મનું કોઈને કોઈ પરિણામ હોય છે. મિત્રો, આજની વાર્તા ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી છે. તો ચાલો વાર્તા તરફ જઈએ. એક નાનકડા ગામમાં એક વૃદ્ધ માતા રહેતી હતી. તેમને ત્રણ પુત્રવધુ અને ત્રણ પુત્રો હતા. વૃદ્ધ માતા ખૂબ ધાર્મિક હતી અને દરરોજ પૂજામાં સમય પસાર કરતી હતી. આ સમય દરમિયાન તે ભગવાનને માખણ, ખાંડની મીઠાઈ, દહીં અને તુલસીના પાન અર્પણ કરતી હતી અને પડોશીઓમાં પ્રસાદ વહેંચતી હતી. ગામના લોકો તેમની પૂજાને ખૂબ માન આપતા. વૃદ્ધ માતાને કારતક મહિનાના દરરોજ આ કરવાનો નિયમ હતો, પરંતુ તેની ત્રણ પુત્રવધુઓને આ બિલકુલ પસંદ ન હતું. તેઓ ઘણીવાર તેની આસ્થાની મજાક ઉડાવતા અને પ્રસાદ ખાવાની ના પાડી દેતા. તેમણે કહ્યું, તેમાં તુલસીના પાન છે, અમે તેને ખાઈ શકતી નથી. આ વૃદ્ધ માતાને સાંભળીને ખૂબ દુઃખ થયું હશે કે આ બધો દેખાડો હતો, પરંતુ વૃદ્ધ માતાના પતિનું થોડા સમય પહેલા અવસાન થયું હતું, તેથી તે હવે એકલી હતી. તેમના પુત્રો પણ તેમની પત્નીઓના આગ્રહથી તેમનાથી દૂર જતા રહ્યા હતા. હવે તેણીએ ફક્ત તેની પૂજા પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું અને પડોશીઓમાં પ્રસાદ વહેંચતી હતી, પરંતુ તેણીની ત્રણ પુત્રવધુઓએ કહેતી કે તે મરી જાય તો સારું, ઓછામાં ઓછો આ ખર્ચ તો બચશે. વૃદ્ધ માતાએ તેના ત્રણ પુત્રોને ખૂબ પ્રેમથી ઉછેર્યા હતા. તેણે અને તેના પતિએ સાથે મળીને તેમનો ઉછેર કર્યો. પરંતુ હવે જ્યારે તેમને તેમના પુત્રોની સૌથી વધુ જરૂર હતી, ત્યારે તેઓએ તેમનાથી મોં ફેરવી લીધું હતું. વૃદ્ધ માતાએ દિવસરાત ભગવાનને પ્રાર્થના કરી અને તેના બાળકો માટે આંસુ વહાવ્યા હતા. તે કહેતી, હે ભગવાન, મેં ક્યારે કોઈનું નુકસાન નથી ઈચ્છ્યું, અને તે ભગવાનને કહેતી હતી, હે ભગવાન, મને આ દુઃખમાંથી મુક્ત કરો, મારા બાળકોનું ભલું કરો અને તેમને સાચો માર્ગ બતાવો. આ રીતે વૃદ્ધ માતાએ તેની પૂજા અને દાનની વિધિઓ છોડી ન હતી, પરંતુ તેની ત્રણ પુત્રવધુઓ મક્કમ હતી અને એક દિવસ ત્રણેય પુત્રવધુઓએ એકબીજા સાથે વાત કરી અને ઘરના ભાગલાનો પ્લાન બનાવ્યો. તેઓ તેમના પતિઓને કહેવા લાગ્યા કે હવે આપણે અલગ થઈ જઈએ.
નાની વહુએ તેના પતિને કહ્યું, જુઓ, મોટા ભાઈના બાળકો મોટા થઈ રહ્યા છે અને અમારા બાળકો નાના છે. અમારે હજી ઘણી મહેનત કરવી પડશે. અમારે બાળકોને ભણાવવાના છે. અમે અલગ થઈશું તો અમે અમારા બાળકોની સારી સંભાળ રાખી શકીશું. તમારી માં ઘણા પૈસા ખર્ચે છે, આખો સમય પૂજામાં વ્યસ્ત રહે છે અને ઘણા પૈસા ખર્ચે છે. વચ્ચેની વહુએ પણ અમારે અલગ રહેવાનું છે અને અમારા બાળકોનું ધ્યાન રાખવાનું છે તેમ કહ્યું. મોટી પુત્રવધૂએ પણ તેના પતિને આ જ વાત કહી. બાળકો મોટા થઈ રહ્યા છે, કાલે તેમના લગ્ન થવાના છે. જો આપણે પૈસા કમાતા રહીશું અને સાસુ અને ઘરમાં ટેકો આપીશું તો તે કેવી રીતે ચાલશે? આપણા બાળકોનો હિસ્સો શું રહેશે? પછી ગામના પંચોને બોલાવવામાં આવ્યા હતા અને ઘરના ભાગલા પાડવાની વાત થઈ હતી. ત્રણેય પુત્રવધૂઓ પણ વિભાજનમાં ભાગ લેવા સંમત થઈ. ગામના પંચોએ ઘરને ચાર ભાગમાં વહેંચી દીધું, ત્રણ પુત્રો માટે અને એક વૃદ્ધ માતા માટે. હવે વૃદ્ધ માતા ઘરમાં એકલી રહી ગઈ હતી. પંચોએ તેમનો નિર્ણય આપ્યો અને ચાલ્યા ગયા. ત્રણેય વહુઓએ પોતપોતાનો સામાન પોતપોતાના ભાગમાં રાખ્યો હતો. તેથી તેની વૃદ્ધ માતા ઝૂંપડીમાં રહેવા લાગી. હવે તે એકલી હતી અને તેના પુત્રોથી દૂર હતી. તે દરરોજ વહેલી સવારે ઉઠતી, ગંગામાં સ્નાન કરતી અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરતી. પહેલાની જેમ તે જમવાનું બનાવીને ભગવાનને અર્પણ કરતી અને પછી પડોશીઓમાં વહેંચતી. પણ હવે તે ખૂબ જ એકલી પડી ગઈ હતી. તે કહેતી હતી કે ભગવાન, મને આ દુઃખમાંથી મુક્ત કરો, મારા બાળકોનું ભલું કરો અને તેમને સાચો માર્ગ બતાવો. વૃદ્ધ માતા તેની પાસે જે કંઈ પણ થોડો લોટ, દાળ અને ચોખા હોય તેના વડે જમવાનું બનાવતી. તે વિચારે છે કે હવે મારે મારું જીવન આ રીતે જીવવાનું છે. એક દિવસ જ્યારે વૃદ્ધ માતા પોતાની ઝૂંપડીમાં બેસી રડતી હતી ત્યારે એક યુવક આવ્યો અને દરવાજો ખખડાવ્યો. વૃદ્ધ માતાએ દરવાજો ખોલ્યો અને જોયું કે 17-18 વર્ષનો એક મજબૂત યુવાન ત્યાં ઊભો હતો. તેના ચહેરા પર એક તેજસ્વી ચમક હતી. તે કહેવા લાગ્યો, માજી, તમે મને ઓળખતા નથી, પણ હું તમારા માતા પિતાના ઘરેથી આવું છું. મારું નામ કૃષ્ણ છે. મારા પિતાએ મને તમારી મદદ કરવા મોકલ્યો છે.
વૃદ્ધ માતાએ આશ્ચર્ય સાથે પૂછ્યું, કૃષ્ણ, તું મારા માતા પિતાના ઘરેથી આવ્યો છે, મેં તને ક્યારેય જોયો નથી. વૃદ્ધ માતાએ આટલું કહ્યું કે તરત જ તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કૃષ્ણાને અંદર બોલાવીને બેસવા કહ્યું. તેણે એક ગ્લાસ પાણી અને થોડો ગોળ આપ્યો. કૃષ્ણે પાણી પીધું અને ગોળ ખાધો. પછી તેણે તેની થેલીમાંથી કેટલીક ખાદ્ય સામગ્રી અને કપડાં આપ્યા અને કહ્યું, ભૂખ્યા ન રહો, અમે તમને દરરોજ ખોરાક મોકલીશું. વૃદ્ધ માતાએ કૃષ્ણને આશીર્વાદ આપ્યા અને કહ્યું, પુત્ર, તમારો ખૂબ ખૂબ આભાર. તમે મારા માટે જે કર્યું છે તે માટે હું તમારી ખુશી અને સમૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરીશ. હવે વૃદ્ધ માતાને રોજ ભોજન મળતું. પહેલાની જેમ તે ભોજન તૈયાર કરીને ભગવાનને અર્પણ કરતી અને પડોશીઓને વહેંચતી. પણ તેની ત્રણેય વહુઓ આ બધું જોઈને ખૂબ ઈર્ષ્યા કરતી. તેને આશ્ચર્ય થયું કે આ વૃદ્ધ મહિલા આટલો બધો ખોરાક ક્યાંથી લાવી રહી છે? તેની પાસે કમાવા માટે પણ કોઈ નથી, તો પછી તે આટલી સ્વસ્થ કેવી રીતે થઈ રહી છે? વૃદ્ધ માતાની તબિયત જોઈને ત્રણેય પુત્રવધૂઓને ખૂબ ઈર્ષ્યા આવી. તે વિચારશે કે આ કારણે અમે વૃદ્ધ મહિલાને અલગ કરી દીધા, પરંતુ તે તો વધુ સ્વસ્થ થઈ રહી છે. એક દિવસ પુત્રવધૂઓએ વૃદ્ધ માતાની ઝૂંપડીમાં જવાનું નક્કી કર્યું અને ત્યાં શું થઈ રહ્યું છે તે જાણવા માટે. બીજે દિવસે જ્યારે વૃદ્ધ માતા ગંગામાં સ્નાન કરવા ગઈ ત્યારે તેની ત્રણ પુત્રવધૂઓ એકબીજામાં વાત કરવા લાગી કે આ વૃદ્ધ સ્ત્રી કેટલી હોશિયાર છે. અમને લાગ્યું કે તે ભૂખ અને તરસથી મરી રહી છે, પણ અહીં દરેક વસ્તુનો ભંડાર છે. મોટી પુત્રવધૂએ કહ્યું, તે ચોક્કસપણે આ બધું અમારા ઘરમાંથી ચોરી કરીને ભેગું કર્યું છે. અમે કામમાં વ્યસ્ત રહેતા અને આ ચોરીને તેણે અહીં કેટલું શું ભેગું કર્યું છે. નાની વહુએ પણ સંમતિ આપી અને કહ્યું, સાચું કહો છો, આની સામે આપણે કંઈક કરવું પડશે. ત્રણેય વહુઓ પોતપોતાનો સામાન પોતાના ઘરે લઈ જવા લાગી. તેમણે ખાદ્યપદાર્થો ઉપાડતાની સાથે જ જોયું કે ત્યાં એક વિચિત્ર ઘટના બની છે. ત્રણેય પુત્રવધૂઓએ જોયું કે તેમના હાથ અને પગ ધીમે ધીમે કૂતરાના પંજા બનવા લાગ્યા. તેમનું મોં કૂતરા જેવું થઈ ગયું છે. તે ડરી ગઈ અને ચીસો પાડવા લાગી, પરંતુ કોઈ તેને મદદ કરી શક્યું નહીં. થોડી વારમાં ત્રણેય વહુઓ કૂતરીઓ બની ગયા. તેમના બાળકોએ કહ્યું, મમ્મી કૂતરી બની ગઈ છે.
પપ્પા, જુઓ મમ્મીને શું થયું. ત્રણેય પુત્રવધૂઓના પતિ સમજી શક્યા ન હતા કે આ કેવી રીતે થયું. તેમણે કૂતરીને ઘરમાંથી ભગાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે ઘર છોડવા તૈયાર ન હતી. તે પોતાની ભાષામાં કંઈક સમજાવી રહી હતી. હવે કંઈ થઈ શકે તેમ ન હતું. તેઓ વિચારવા લાગ્યા કે આપણે માની રાહ જોવી પડશે, કદાચ તે કોઈ ઉકેલ આપી શકે. ગામના લોકો પણ એકઠા થઈ ગયા અને વિચારવા લાગ્યા કે અપ્રિય ઘટના કેવી રીતે બની. બધાએ વૃદ્ધ માતાના પાછા આવવાની રાહ જોવાનું નક્કી કર્યું. હવે કૃષ્ણ દરરોજ વૃદ્ધ માતા માટે ભોજન લાવતા હતા અને વૃદ્ધ માતા તે ભગવાનને અર્પણ કરતી હતી અને પહેલાની જેમ પ્રસાદ વહેંચતી હતી. પરંતુ તેના ઘરમાં શું ચાલી રહ્યું છે તેની તેને કોઈ જાણ નહોતી. તેને લાગ્યું કે બધું પહેલા જેવું જ ચાલી રહ્યું છે. અહીં આ વિચિત્ર ઘટનાથી ગામના લોકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. બધા કહેતા કે આ બધું વૃદ્ધ માતાની ભક્તિ અને તેમની તપસ્યાનું પરિણામ છે. ગામના કેટલાક લોકોએ વૃદ્ધ માતાને ગંગામાં સ્નાન કરવા જતા જોયા. તેમણે વિચાર્યું કે હવે તેને આખી વાત કહી દેવી જોઈએ. ગામ લોકોએ કહ્યું, માજી, તારા ઘરમાં કંઈક અજુગતું થઈ રહ્યું છે. તારી ત્રણેય વહુઓ કૂતરી બની ગઈ છે. બુઢી માએ આ સાંભળીને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે વિચાર્યું કે આ કેવી રીતે શક્ય છે. તેણે તરત જ ગંગામાં સ્નાન કર્યું અને ઘર તરફ પાછી આવી. તેમના હૃદયમાં ખૂબ જ કરુણા હતી. તે મનમાં કહેવા લાગી, મારા ઘરનું રક્ષણ કરો અને મારા બાળકોને સાચો માર્ગ બતાવો. જ્યારે વૃદ્ધ માતા ઘરે પહોંચી તો તેણે જોયું કે ગામના લોકો તેના ઘરની સામે એકઠા થયા હતા. તેણે પૂછ્યું, શું થયું? અહીં આટલી ભીડ કેમ છે? ગ્રામજનોએ તેમને સમગ્ર ઘટના જણાવી. ત્યારે તેના પુત્રોએ કહ્યું, અમારી પત્નીઓએ તમારો સામાન ગટરમાં ફેંકી દીધો અને તે જ ક્ષણે તેઓ કૂતરી બની ગયા. હવે અમે તેમને કેવી રીતે ઠીક કરવા તે જાણતા નથી. વૃદ્ધ માએ તેના પુત્રોને સાંત્વના આપી અને કહ્યું, ભગવાન બધું ઠીક કરશે, તમે લોકો ચિંતા ન કરો. વૃદ્ધ માએ ભગવાનને પ્રાર્થના કરી અને તેની પાસેથી ઉકેલ માંગ્યો. તેણે વિચાર્યું કે કદાચ કોઈ ઋષિ બાબા પાસે તેનો ઉકેલ હશે.
તે જ સમયે ગામમાં એક સાધુ બાબા આવ્યા હતા. વૃદ્ધ માતાએ તેને તેમના ઘરે બોલાવ્યો અને તેને સમગ્ર પરિસ્થિતિ જણાવી. સાધુ બાબા, હું મારા બાળકોને આ હાલતમાં જોઈ શકતી નથી. સાધુ બાબાએ કહ્યું, તમારે કારતક મહિનામાં વિશેષ પૂજા કરવી પડશે. તારી વહુઓને તારા નહાવાના પાણીમાં નવડાવવી પડશે અને બ્રાહ્મણોને ખવડાવ્યા પછી તેમનું બગડેલું ભોજન પુત્રવધૂઓને ખવડાવવું પડશે. વૃદ્ધ માજીએ કહ્યું, તમે કહો છો તે બધું અમે સંમત થઈશું. અમે ચોક્કસપણે આ ઉકેલને પૂર્ણ કરીશું. વૃદ્ધમાએ કારતક મહિનાની વિશેષ પૂજાની તૈયારીઓ શરૂ કરી દીધી. તેમના ત્રણ પુત્રો અને ગામના લોકો પણ આ પૂજામાં મદદ કરવા લાગ્યા. પુત્રોએ સાથે મળીને પૂજાની તમામ વસ્તુઓ એકઠી કરી અને ભગવાન માટે ભોજન તૈયાર કરવાની વ્યવસ્થા કરી. આ દરમિયાન ત્રણેય વહુઓ હજુ પણ ઘરના આંગણામાં કૂતરાઓની જેમ બેસી રહેતી. તેમના પતિઓએ ઘરનું બધું કામ કરવાનું હતું. બાળકો તેમની માતાઓને ખૂબ જ યાદ કરતા હતા અને તેઓ વારંવાર રડતા અને તેમના દાદીમાને પૂછતા કે માં ક્યારે સાજા થશે. બાળકોને શાંત કરવા તે તેમને વાર્તાઓ કહેતી અને તેમની સાથે સમય પસાર કરતી. વૃદ્ધ માતાએ પૂજા માટે 5 બ્રાહ્મણોને બોલાવ્યા. પુત્રોએ પણ તેમની બાજુમાંથી 5-5 બ્રાહ્મણોને બોલાવ્યા. આમ કુલ 21 બ્રાહ્મણોને બોલાવવામાં આવ્યા. સવાર સવારમાં બધા બ્રાહ્મણોને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને ખાસ વાનગીઓ તૈયાર કરીને તેમને ખવડાવવામાં આવી હતી. બ્રાહ્મણ પર્વ પછી વૃદ્ધ માતાએ દરેકના ચરણ સ્પર્શ કર્યા અને ભગવાનને પ્રાર્થના કરી, હે ભગવાન, મારી પુત્રવધૂઓને તેમના ભૂતપૂર્વ સ્વરૂપમાં પાછા લાવો. ભગવાન અમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળશે. બ્રાહ્મણ મિજબાની પછી વૃદ્ધ મહિલાએ ત્રણેય વહુઓને બોલાવી. ત્રણેય કૂતરીઓએ ભગવાનને અર્પણ કરેલું ભોજન ખૂબ પ્રેમથી ખાવાનું શરૂ કર્યું. વૃદ્ધ મહિલાએ તેના પર ગંગાજળ હાંટ્યું. તેઓ તેમના મૂળ સ્વરૂપમાં પાછી આવી ગઈ હતી. હવે તેમના ચહેરા પર પસ્તાવાના આંસુ હતા અને તે સાસુના પગે પડીને રડવા લાગી. ત્રણેય વહુઓ કહેવા લાગી, માં, અમને માફ કરો. અમે તમારી સાથે ઘણું ખરાબ કર્યું. અમને અમારા કર્મોની સજા મળી ગઈ. હવે અમે તમને ક્યારે કોઈ તકલીફ નહીં આપીએ. વૃદ્ધ માએ કહ્યું, હવે તમે લોકો સાચા મનથી ભગવાનની પૂજા કરો અને તમારા કાર્યોમાં સુધારો કરો. ત્રણેય પુત્રવધૂઓએ તેમની સાસુને વચન આપ્યું હતું કે તેઓ હવે દર વર્ષે કાર્તિક સ્નાન અને પૂજા કરશે અને તેમની વૃદ્ધ માતાનું ક્યારે અપમાન નહીં કરે. આ રીતે વૃદ્ધ માતાની ભક્તિ અને તપસ્યાએ સમગ્ર પરિવારને નવું જીવન આપ્યું.
હવે બધા ભેગા મળીને ભગવાનની પૂજા કરતા અને કાર્તિક સ્નાનનો મહિમા સમજાવતા. વૃદ્ધ માતાએ તેમના પુત્રો અને પુત્રવધૂઓને ભક્તિ અને સેવાનું મહત્વ શીખવ્યું. મોટી પુત્રવધૂએ કહ્યું, "માં, અમને હવે ભગવાનની પૂજાનું મહત્વ સમજાયું છે. અમે દર વર્ષે કાર્તિક સ્નાન કરીશું અને ભક્તિ સાથે જીવન જીવીશું." નાની પુત્રવધૂએ પણ તેની માતાને કહ્યું, "માતા, કૃપા કરીને અમને માફ કરો. અમે તમારી સાથે ઘણું ખોટું કર્યું છે. હવે અમે તમારી સેવા કરીશું અને તમારી સાથે ભગવાનની પૂજા કરીશું." વચલી વહુએ પણ માતાને વચન આપ્યું હતું, "માતા, હવે આપણે બધા સાથે રહીશું અને કોઈ તમને ક્યારે દુઃખી નહીં કરે." દરેકે ઘરને શણગારવામાં આવ્યું હતું અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવી હતી. ત્રણેય વહુઓ વહેલી સવારે ઉઠીને ગંગામાં સ્નાન કરવા ગઈ અને સ્નાન કર્યા પછી ભગવાન માટે ભોજન તૈયાર કર્યું. વૃદ્ધ મહિલાએ દરેકને શીખવ્યું કે કેવી રીતે આપણે સાચા હૃદયથી તુલસીના પાંદડાથી પૂજા કરવી જોઈએ અને તેને ભગવાનને અર્પણ કરવું જોઈએ. ત્રણેય પુત્રવધૂઓએ પૂર્ણ ભક્તિભાવથી પૂજા કરી અને ભગવાનને પ્રસાદ અર્પણ કર્યો. ત્યારબાદ બધાએ મળીને પ્રસાદ વહેંચ્યો અને ગામના લોકોને પણ બોલાવ્યા. હવે ત્રણેય ભાઈઓનો ધંધો સારો ચાલવા લાગ્યો અને ઘરમાં ખુશીનો માહોલ સર્જાયો. હવે ત્રણેય વહુઓ પણ સાસુની સેવામાં વ્યસ્ત રહેતી અને દરેક કામમાં મદદ કરતી. ત્રણેય ભાઈઓએ તેમની માતાને વચન પણ આપ્યું હતું કે તેઓ તેને ફરી ક્યારે એકલી નહીં છોડે. વૃદ્ધ માતાનું જીવન હવે સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. તેમની ભક્તિ અને તપસ્યાએ સમગ્ર પરિવારને એક નવી દિશા આપી. હવે બધા એક સાથે ભગવાનની પૂજા કરે છે અને જીવનમાં સુખ અને શાંતિ મળે છે. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે ભક્તિમય સેવા અને આજે આપણે જે કંઈ ફળ ભોગવી રહ્યા છીએ તે આપણા પૂર્વજન્મના કર્મોને લીધે છે. એ આપણું ભાગ્ય કહેવાય. આપણા કર્મોના ફળ આપણે ભોગવવા જ પડે છે. આપણા કર્મોના ફળ આપણને ચોક્કસ મળે છે. આપણે જે પણ કાર્યો કર્યા હોય તેનું ફળ આપણને તે જ મળશે. પણ આપણે આ સમજી શકતા નથી. મિત્રો, કર્મના ત્રણ પ્રકાર છે, જેમાં પ્રથમ સંચિતા કર્મ છે. સંચિત કર્મ એ કર્મ છે જેનું પરિણામ આ જીવનમાં મળતું નથી. તેઓ જન્મથી જન્મ સુધી સંચિત થતા રહે છે. એટલે કે આ જીવનનું જ નહીં, પરંતુ તેના બદલે તમે તમારા અગાઉના જન્મોમાં સંચિત કરેલા બધા કર્મો. ઉદાહરણ તરીકે, જો કોઈ તમારું અપમાન કરે અને તમે ગુસ્સે થઈ જાઓ, તો તમારા સંચિત કર્મો વધે છે.
પરંતુ જો કોઈ તમારું અપમાન કરે અને તમે ગુસ્સે ન થાઓ તો તમારું સંચિત કર્મ ઓછું થઈ જાય છે. દરેક જન્મમાં કરવામાં આવતી વિધિઓ અને તેના પરિણામો એ જીવની વ્યક્તિગત મૂડી છે, જે સારી કે ખરાબ હોઈ શકે છે. આ સંચિત આવરણને સંચિત કર્મ કહેવામાં આવે છે અને માણસ તેને દરેક જન્મમાં નવા સ્વરૂપે પ્રાપ્ત કરતો રહે છે. શ્રીમદ ભાગવતમાં પ્રારબ્ધ એ સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ થાય છે પ્રાપ્ત. હિન્દુ જ્યોતિષમાં પ્રારબ્ધ કર્મ એ કર્મનું નામ છે જેનો આત્મા આ જન્મમાં પહેલેથી જ અનુભવી રહ્યો છે. આ જન્મમાં અનુભવવા માટે આત્માએ તેના અગાઉના જન્મોમાં નક્કી કરેલ પ્રારબ્ધ કર્મ આત્માના જન્મ, મૃત્યુ, અનુભવો અને જીવનની સ્થિતિઓ નક્કી કરે છે. પ્રારબ્ધ કર્મ એ આત્માના પાછલા કર્મનો એક નાનો ભાગ છે, પછી આત્માના નવા કર્મ શરૂ થાય છે. અને ત્રીજું કર્મ છે ક્રિયામાન કર્મ. આ ક્રિયાઓ શારીરિક છે, જેના પરિણામો ફક્ત પ્રયત્નોથી જ પ્રાપ્ત થાય છે. નશો કર્યો, પાગલ થઈ ગયો. ઝેર લીધું, મરી ગયો. આ શરીર નિર્જીવ તત્વોથી બનેલું છે અને જો કોઈ નિયમ વિરુદ્ધ ખોરાક ખાય તો તેના પર તરત જ રોગ, નબળાઈ વગેરેનો હુમલો આવે છે અને તેનું શુદ્ધિકરણ પણ ઝડપી બને છે. સંચિત કર્મો સક્રિય ક્રિયાઓ દ્વારા જ સર્જાય છે. આ સરવાળો અને બાદબાકી કેવી રીતે ચાલે છે? આપણે આપણા રોજિંદા જીવનમાં જે પણ ક્રિયા કરીએ છીએ, આપણા સંચિત કર્મમાં વધારો થાય છે. એક યોગીના ઉદાહરણથી સમજાવું છું કે યોગી એક ઝાડ નીચે તપમાં મગ્ન હતા ત્યારે અચાનક એક વ્યક્તિ ત્યાં આવ્યો અને તેમનું ખૂબ અપમાન કરવા લાગ્યો. તે શાંત રહ્યા અને પછીથી તેમના શિષ્યો, જેઓ બધું જોઈ રહ્યા હતા અને સાંભળતા હતા, તેઓએ પૂછ્યું કે તે ગુસ્સે કેમ નથી થયા? તો તેમણે જવાબ આપ્યો કે કદાચ મેં મારા પૂર્વજોમાં તેનું અપમાન કર્યું છે. હકીકતમાં હું રાહ જોઈ રહ્યો હતો કે તે આવે અને મારું અપમાન કરે. મિત્રો, આ હતી કર્મના સિદ્ધાંતની બાબત. મિત્રો, મને આશા છે કે આ વિડીયોની માહિતી તમને ગમી હશે. જો ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલ A1 ભક્તિ સ્ટોરીને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.